દ્વારકાનો દરિયો બન્યો તોફાની વીસ ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે દ્વારકામાં ભારે વરસાદ બાદ તોફાની પવનોએ કહેર વર્તાવાનું શરૂ કર્યું છે દ્વારકાનો દરિયો પણ ગાંડોતુર બની ગયો છે ગુજરાતમાં વાવાઝોડાની અસરે દરિયાએ ખૂકાર રૂપ ધારણ કરી લીધું છે દ્વારકાના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો અરબી સમુદ્રમાં ભારે પવન ફૂંકાવાનો શરૂ થયો દ્વારકાના દરિયાએ રોત્ર સ્વરૂપ ધારણ કર્યું દ્વારકાના દરિયા કિનારે પંદરથી થી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે દરિયો લાલ ઘુમ થતા હવામાન વિભાગે આગાહી કરી હોય કે દરિયામાં ભારે કરંટ સાથે પવન ફૂંકાતા ઊંચા મોજા ઉછળ્યા છે જ્યારે મોજાએ રાક્ષસી રૂપ ધારણ કર્યું હોય તેવી રીતે શક્તિ પ્રદર્શન કરતા નજરે પડ્યા હવામાન ખરાબ હોવા માછીમારો માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ દરિયો તોફાની બનતા માછીમારોને ભારે નુકસાન થયું છે દ્વારકામાં રૂપેણ બંદર વિસ્તારમાં વરસાદ તારાજી સર્જી અનેક બોટમાં નુકસાની આવતા માછીમારો માટે કપરા સો આવ્યા છે રૂપેણ બંદરે અનેક બોટમાં ભારે નુકસાન થયું છે વરસાદ સાથે દરિયાના તોફાની મોજાથી બોટો ઊંધી વળી ગઈ તો અનેક ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે અનેક ઘરો કાચા મકાનોમાં વ્યાપક નુકસાની જોવા મળી જામરાવલમાં મેઘરાજાની વિનાશ લીલાના દ્રશ્યો જોઈ તમારી આંખોમાં પણ આવી જશે આંસુ આકાશી આફતના આકાશી દ્રશ્યો જ પુરાવો છે કે જામ રાવલ પર કુદરત કેટલી ક્રોધમાં છે જાણે વરસાદે વેર વાળ્યું હોય તેમ જાજરમાન જામ રાવલ વેરાન બની ગયું છે આકાશમાંથી ચિક્કાર મહેર બાદ ચારે બાજુ હાલત વેરાનના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો જામ રાવલમાં હજુ પણ જળબંબાકાર છે ચારે બાજુ પૂરના પાણી ફરી વળ્યા છે ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે

મફતનગર ગામોમાં ફસાયેલા નાગરિકોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા આ સ્થળે કોસ્ટગાર્ડે કુલ એકત્રીસ ગ્રામજનોને બહાર કાઢ્યા હતા દ્વારકામાં વરસાદે વિરામ લીધા બાદ તારાજીના ના હચમચાવી નાખનારા દ્રશ્યો પણ જોવા મળ્યા છે દ્વારકામાં વિરામ લીધો છે પાણી ધીમે ધીમે ઓસરવા લાગ્યા છે જે બાદ તારાજી ના ખતરનાક ભયાવ દ્રશ્યો જોવા મળ્યા પણ દ્વારકાની કુરંગા ચોકડી આસપાસ વિશાળ જમીનો હજુ પણ પાણીમાં ગરકાવ છે દૂર દૂર સુધી નજર પહોંચે ત્યાં સુધી જમીનો પાણીમાં ગરકાવ છે પાણીમાં ખેડૂતોની મહેનત ડૂબી ગઈ છે વરસાદે કઈ હદે કહેર વર્તાવ્યો છે તે જુઓ તો દ્વારકાના રાવલ સૂર્યાવદર હાઈવે માર્ગ ત્રણ દિવસથી બંધ છે સાની ડેમના પાણીની આવક સતત ચાલુ રહેતા હાઈવે રોડ પરથી પાણી ભયજનક સપાટી પરથી વહી છે ત્રણ દિવસ સતત વરસાદ અને પાણીની આવક સાની ચાલુ રહેતા છે પાણીમાં હોવાથી અવરજવર બંધ છે રાવલ સૂર્યાવદર કલ્યાણપુર ગામના લોકો પરેશાન બન્યા છે તો ખંભાળીયા છેલ્લા ચાર દિવસમાં ધોધમાર વરસાદને કારણે વ્યાપક તારાજી સર્જાય છે ભારે વરસાદને કારણે ઘી નદીમાંથી પસાર થતી પાઇપલાઇનમાં ભંગાણ થયું છે જેથી ત્રણ દિવસથી પીવાના પાણીનું વિતરણ

જળ પ્રલય વચ્ચે દિલધડક બચાવ કામગીરી જોવા મળી દ્વારકાના કલ્યાણપુર તાલુકાના ચાચલાણા ગામમાં ભારે વરસાદ બાદ ઘણા લોકો ફસાયા હતા ચાચલાણા ગામ આપકો પાણી પાણી થઈ ગયું તે સમયે પૂરના પાણીમાં ફસાયેલા બાવીસ લોકો સતત આવક ચાલુ રહેતા રાવલ ચારે તરફ પાણી થી ગયું રાવલ અનેક વિસ્તારોમાં ઘરોમાં પાણી ગરકાવ છે ત્યારે આર્મી એનડીઆરએફ ની ટીમો એ મોરચો સંભાળી લીધો છે અનેક વિસ્તારોમાં આર્મી ટીમો દેવદૂત બનીને લોકોની બહારે આવી પાણીમાં ફસાયેલા એક વૃદ્ધ મહિલાને આર્મી ના

રહી સહી કસર પણ શેઢી નદીના પાણીએ પૂરી કરી નદીના પાણી શહેરમાં ફરી વળતા મોટાભાગના વિસ્તારમાં કમરસમા પાણી ભરાઈ ગયા છે તો આફતના આકાશી નજારો છે ખેડાના ભલાડા ગામનો અહીં વરસાદ બાદ કાંસ નું પાણી કહેર બની ત્રાટક્યું હોય તેમ ગામ ડૂબી ગયું ગામના ખેતરો ડૂબી ગયા લોકોના ઘર માંથી માંડી બધું જ પાણીમાં સમાઈ ગયું છે લોકોને ખાધા પીતા વગર રહેવાનો વારો આવ્યો છે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે જળ તબાહીના કારણે ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે તો ખેડા જિલ્લામાંથી પણ પસાર થતા ડભોઈ મગરો કાંસમાં ગાબડું પડ્યું ભારે વરસાદને કારણે કાંસમાં ગાબડું પડ્યું કાંસમાં ગાબડું પડવાને કારણે તારાજીના દ્રશ્યો જોવા મળ્યા વલાડા ગામની બે હજાર વીઘા જમીનમાં કાંસના પાણી ફરી વળતા પાકનો શોધ વળી ગયો ડાંગર સહિતનો પાક ડગમગી ગયો જળ વિસ્ફોટ વચ્ચે જિંદગી બચાવો અભિયાન પણ અવિરત ચાલતું હતું ખેડાના ઘણા ભાગો હજુ પણ જે પાણીમાં ગરકાવ ત્યારે અંબિકા કોમ્પ્લેક્સનો એક માળ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયો અંબિકા કોમ્પ્લેક્સના પચાસથી વધુ પરિવારોનું પોલીસ એસડીઆરએફની ટીમે રેસ્ક્યુ ઓપરેશન કર્યું ભરૂચના જંબુસરમાં જળ તબાહીના આકાશી દ્રશ્યો નજરે આવ્યા આકાશી આક્રમણના દ્રશ્યો છે ભરૂચના જંબુસર અહીં બારે મેઘ ખાંગા થયા બાદ ઢાઢર નદીએ ભયજનક સપાટી વટાવી દીધી ઢાઢર નદી બે કાંઠે વહેતા જંબુસર સહિતના ગામડાઓમાં તારાજી સર્જાય આખે આખા ગામડાઓ જળ સમાધી લઈ લીધી ગામડાઓમાં ઘરની માત્ર છત જ દેખાઈ રહી હોય એટલું પાણી ભરાયું છે જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે ખેતરોના ખેતરો ડૂબી ગયા છે પાકની તો વાત જ શું કરવી અહીં પાણીએ એ હદે આક્રમણ કરી દીધું છે કે ખેતરોમાં વાવેતર કરેલો પાક પણ સુવા થઈ ગયો છે આ ખેતરો ખેતન મેદાન થઈ ગયા છે મોટા ભાગના ખેતરો પાણીમાં ડકાવ થઈ ગયા છે ખેડૂતોને ફરી વાવેતર કરવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે રોડ સિવાય જમીન જોવા મળતી નથી ભારે વરસાદ બાદ આખું જામનગર ડૂબી ગયું છે ભાગના વિસ્તારમાંથી પાણી ઓસરી ગયા છે પરંતુ જામનગર શહેરના પંડિત નહેરુ માર્ગ પર આવેલ મોર્ડર્ન માર્કેટના સેલારમાં રહેલી અંદાજીત પાસઠ જેટલી દુકાનો હજુ પણ પાણીની અંદર ગરકાવ છે અહીં કમર સુધીના પાણી ભરાયેલા છે વેપારીઓનું સર્વસ્વ ડૂબી ગયું છે વરસાદ થંભ્યાના ચત્રીસ કલાક થઈ ગયા છતાં હજુ મહાનગરપાલિકાના એક પણ કર્મચારી પાણીનું નિકાલ કરવા આવ્યા નથી જામનગર મહાનગરપાલિકાના ફાયર વિભાગ સિવાય કોઈ શેલરમાં રહેલા પાણી કાઢી શકે તે પ્રકારની વ્યવસ્થા નથી ધરાવતા ત્યારે તાત્કાલિક અસરથી મનપા દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગ માંગ કરાઈ છે વેપારીઓની છે કે સરકાર તાત્કાલિક અસરથી સર્વે કરી સહાય આપે જામનગરના મેળાના હાલ જોઈ લો જામનગરમાં રંગમતી નાગમતી નદીના કાંઠે વર્ષોથી ભરાતા શ્રાવણી મેળાની શરૂઆત થાય તે પહેલા જ વરસાદે વિનાશ વેર્યો રંગમતીના પટમાં લગાડવામાં આવેલા મેળાની તમામ નવ મોટી રાઈડ અને નાની વીસ રાઈડ પાણીમાં ગરકાવ થઈ મેળામાં લગાડવામાં આવેલ વિવિધ ચોવીસ સ્ટોલ અને તેમની સામગ્રી પણ વરસાદી પાણીના પૂરમાં તણાઈ ગઈ નાના દુકાનો ગોડાઉન તેમજ ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા ત્યારે વહોરાના હજીરા વિસ્તારમાં દસ દસ ફૂટ સુધી લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે અહીંના ગેરેજમાં પણ પાણી ઘુસી જતા લાખો રૂપિયાના વાહનો ડૂબી ગયા છે અહીં નીફકીરા નામના વેપારી ને નુકશાન વીસ લાખ થી પણ વધુ ની ફોર વ્હીલર કારને નુકસાન પહોંચ્યું એક ગેરેજ નહીં આસપાસના બધા જ ગેરેજ વરસાદી પાણીમાં તહેસ નહેસ થઈ ગયા છે તારાપુરના ગામડાઓમાં વરસાદ વિરાશ વેરી ચુકી છે તબાહીના આ દ્રશ્યો છે તારાપુરના અહીં ભારે વરસાદ ગામડાઓમાં પૂરે તારાજી સર્જી છે તારાપુર તાલુકાના ચાંગડા કાનાવાડા રીંજા નભોઈ ખાડા મોટા કાલોદરા જાફરગંજ ના ગ્રામીણ વિસ્તારમાં સાબરમતી નદીના પાણી ફરી વળ્યા છે વાસણા પાણી ગામોમાં સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાય છે ગામના ગામ ડૂબી ગયા છે તો ગામના ખેતરો પણ પાણીથી તરબોળ થઈ જતા ખેડૂતોની મહેનત ધોવાઈ ગઈ છે ભારે જળ પ્રલય બાદ બાર ગામો સંપર્ક વિહોણા બન્યા તો ખેતરો ડૂબી જતા ડાંગરના પાકે જળ સમાતી લીધી જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે

પૂરના પ્રવાહ એટલો હતો કે ડ્રાઈવર વગર જ રિક્ષા ઉભા રોડે દોડતી નજરે પડી પૂરના ધસમસતા પાણીના પ્રવાહમાં રિક્ષાનો વિડીયો વાયરલ થયો છે શહેરના ઘડિયાળીપોળ મેઇન રોડ પર વગર ડ્રાઈવરે રિક્ષા દોડતી જોવા મળી સાફ જોઈ શકાય છે કે પાણીનો એટલો જોરદાર પ્રવાહ હતો કે રિક્ષા પાણીના પ્રવાહમાં વગર ડ્રાઈવરે દોડતી જોવા મળી પાણીના પ્રવાહમાં જાણે પોતે સુરક્ષિત સ્થળ શોધતી હોય તેમ ડ્રાઈવર રાજુએ વિના રિક્ષા રસ્તા પર દોડવા માંડી આ તરફ માંજલપુર અંબે વિદ્યાલય ખાતે પણ જાણે કાર પણ એક્ટિવાનો સહારો લીધો હોય તેવા દ્રશ્યો મળ્યા હતા જોવામાં એક્ટિવાની ઉપર ફોર વ્હીલર કાર ચડી ગઈ હતી વેકટપુર સામે ઝઝુમતું વડોદરા અનેક ઘરોમાં હજી પણ ત્રણ ત્રણ ફૂટ પાણી ઘરોના રૂમમાં તરતો સામાન રૂમ હોય કે રસોડું હોય કે પછી હોય બેડરૂમ તમામ જગ્યાએ ચારે બાજુ પાણીનું સામ્રાજ્ય અને તારાજી બાદ લાચાર લોકો વિકટ સ્થિતિ વચ્ચે રહ્યા છે છે વડોદરાવાસીઓ અહીં વરસાદ તો ગયો પરંતુ વિશ્વામિત્રી નદીના પાણી હજુ ઓસર્યા નથી વડોદરાની મોટાભાગની સોસાયટીઓમાં ચિક્કાર પાણી ભરાયેલા છે અરે લોકોના ઘરોમાં ત્રણ ત્રણ ફૂટ પાણીનો કબજો છે પાણીએ જાણે અહીં કાયમી રોકાણ કરી લીધું હોય તે ઘરમાંથી પાણી નીકળવાનું નામ નથી લઈ રહ્યું લોકોના ઘરમાં ઘર વખરી તરી રહી છે ઘરમાંથી છત્રીસ કલાક બાદ પણ પાણી નહીં ઓસરતા મોટા પાયે નુકસાની છે ઘરમાં રહેલ ફર્નિચર ઘર વખરી સહિત તમામ ચીજવસ્તુઓ ભંગાર બની ગઈ છે અગમચેતીના ભાગરૂપે ઘરનો સામાન શિફ્ટ કર્યા છતાં પાણીમાં ગરકાવ થઈ ગયો છે વડોદરાની સત્તાવન વર્ષ જૂની ભગીરથ સોસાયટીમાં તો પાણીએ જાણે ઘર જ વસાવી લીધું હોય તે અહીંથી પાણી નીકળવાનું નામ જ નથી લઈ રહી હજુ અહીં પાંચ થી છ ફૂટ પાણી ભરાયેલા રહેતા લોકો ઘરની બહાર નીકળી શકતા નથી જીવન જેવી ચીજવસ્તુઓ વગર દિવસો પસાર કરી રહ્યા છે ઘરોમાંથી તો પાણી ઓસરી ગયા છે પરંતુ હવે કિચડનું સામ્રાજ્ય છે ઘરના દરેક સભ્યો ઘર સફાઈ કરવામાં લાગ્યા છે જૂની કાંસ ઉપર ફ્લોરિંગ કરી કોમ્પ્લેક્ષ બનાવ્યા હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે રાજકીય નેતાઓ અધિકારીઓના ભ્રષ્ટાચારને કારણે કાસ નાની થઈ જતા પાણી ભરાતા હોવાનું કહી રહ્યા છે સ્થાનિકો વડોદરાના ગેરેજમાં વાહનોના ઢગલા કરોડો રૂપિયાના વાહનો રમકડા બન્યા વડોદરા શહેરમાં આવેલા ભયાનકપુરમાં કારથી લઈને ટુ વ્હીલર સુધીના વાહનો પાણીમાં ગરકાવ થઈ ગયા પાણીમાં ડૂબી જતા કરોડ રૂપિયાનું નુકસાન વેઠવાનો વાહન ચાલકોને વારો આવ્યો હજારોની સંખ્યામાં વાહનો પાણીમાં ઘરકાવ થઈ જતાં હાલ ટુ વ્હીલર અને કારના ગેરેજમાં રિપેરિંગ માટે વેટિંગ ચાલી રહ્યું છે હવે આ વાહનોના ગેરેજમાં થપ્પા લાગવા લાગ્યા છે એક સાથે વાહનો ખરાબ થઈ જતાં ગેરેજમાં રિપેર કરવામાં પણ સમય લાગી રહ્યો છે વડોદરા શહેરમાં પંદર હજાર જેટલા બાઇક અને છથી સાત હજાર જેટલી કાર પાણીમાં કરકાવ થઈ ગઈ છે હાલ ટુ વ્હીલર તો ગેરેજમાં સર્વિસ માટે આવી રહ્યા છે પરંતુ કાર માટે પણ શોરૂમમાં ઇન્સ્યોરન્સ માટે બુકિંગ થઈ રહ્યા છે વાહન ટોઈંગ કરવા માટે દસ થી પંદર દિવસનું વેઇટિંગ ચાલી રહ્યું છે કારના ઇન્સ્યોરન્સ માટેના બુકિંગ માટે પણ પડાપડી થઈ રહી છે બીજી તરફ શહેરમાં માત્ર બે ટુ વ્હીલર ના ગેરેજ છે ઉપરાંત પાંચસો થી વધુ કારના શોરૂમ અને ગેરેજ આવેલા છે જેથી સર્વિસ સ્ટેશનોમાં પણ વ્હીકલ નો ધસારો વધતા બે થી ત્રણ મહિના બાદ વ્હીકલ પરત મળશે તેવું લોકો જણાવી રહ્યા છે લોકોને આગામી તહેવારોને પગલે સર્વિસમાં આપેલા વ્હીકલ સમયસર પરત નહીં મળવાનો પણ ડર સતાવી રહ્યો છે લોકોએ કહ્યું ટોઈંગ કરનારાઓ પણ વસૂલી કરી રહ્યા છે વ્હીકલ ટોઈંગના મનફાવે તેવા ભાવ લઈ